દેવગુરુ બૃહસ્પતિ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસથી આવશે કર્ક રાશિમાં, તો તમારી રાશિ પર કેવો રહેશે દેવગુરુનો પ્રભાવ? સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો, દેવગુરુ બૃહસ્પતિ એ તમારા ભાગ્યભાવના સ્વામી અને તમારી કુંડળીમાં બારમું સ્થાન ધરાવે છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર એ તમારા ચોથા ભાવમાં થશે. સામાન્ય રીતે ચોથા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ ઉચ્ચ રાશિમાં તેની સ્થિતિને કારણે ગુરુ ઘણા કિસ્સાઓમાં તમને ફળદાયી પરિણામો આપી શકે છે. કારણ કે ચોથા ભાવમાં ગુરુનું ગોચર માનસિક અશાંતિનું કારણ માનવામાં આવે છે, પરંતુ તેની ઉચ્ચ સ્થિતિમાં હોવાને કારણે, એટલે કે ચંદ્રની રાશિમાં હોવાથી, તમારા મનમાંથી કેટલાક નકામા વિચારો દૂર કરવાના પ્રયત્ન કરવા જરૂરી રહેશે. બારમા ભાવના સ્વામી ચોથા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે, તેથી કેટલાક દૂરના લોકો સાથે તમારી મુલાકાત થઈ શકે છે અથવા તમને વિદેશી બાબતોમાં કેટલાક અનુકૂળ પરિણામો જોવા મળી શકે છે. જો કે દૂરથી આવતી સમસ્યાઓ પણ તમારા મનમાં પહોંચી શકે છે અને તકલીફ ઉત્પન્ન કરી શકે છે, તેથી તમારે આ બાબતોમાં પણ માનસિક રીતે મજબૂત રહેવાની જરૂરત પડશે. મિલકત સંબંધિત બાબતોમાં થોડી વિસંગતતાઓ પછી બધું સારું થઈ જશે. તમારી માતાની ધાર્મિક માંગણીઓની પૂર્ણ થઈ શકે છે. ગુરુનું આ ગોચર મુસાફરીનું કારણ પણ બની શકે છે. ગોચર વિજ્ઞાનમાં આ ગોચર ખૂબ જ અનુકૂળ માનવામાં આવતું નથી, પરંતુ તમારી કુંડળીના શાસક શક્તિના આધારે ગુરુ નકારાત્મક પરિણામો લાવશે નહીં. જો કેટલાક નકારાત્મક પરિણામો આવે છે તો તેને ઝડપથી નિયંત્રિત કરી શકાય છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોને. તો વૃષભ રાશિના લોકો, ગુરુ તમારી કુંડળીમાં આઠમા ભાવ અને લાભ ભાવના શાસક ગ્રહ છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તેને તમારા ત્રીજા ભાવમાં રાખશે. જો કે આ સ્થાન અનુકૂળ માનવામાં આવતું નથી. ત્રીજા ભાવમાં ગુરુનું ગોચર શારીરિક પીડા અને સંબંધીઓ સાથે સંઘર્ષનું કારણ માનવામાં આવે છે. તે સરકાર અને વહીવટ સંબંધિત બાબતોમાં કેટલાક અવરોધોનું કારણ પણ માનવામાં આવે છે, પરંતુ લાભ ભાવના સ્વામીનું ઉચ્ચ સ્થાન તમારા નફાના ગ્રાફને વધારી શકે છે. આ એક સકારાત્મક સંકેત છે. તમારી વિચારવાની ક્ષમતામાં વધારો થઈ શકે છે. તેથી જો ધીરજપૂર્વક વિચાર કરો અને નિર્ણય લો તો તમે નકારાત્મક પરિણામો ટાળી શકો છો. જો કે ઉતાવળમાં લેવાયેલા નિર્ણયો નકારાત્મક પરિણામો તરફ તમને દોરી શકે છે. તમને કોઈ મિત્ર વિશે પણ કેટલીક ચિંતાઓ આ સમયમાં થઈ શકે છે. આ ગોચર મુસાફરીની શક્યતા ઊભી કરી શકે છે, પરંતુ મુસાફરી કરતા પહેલા તેના ફાયદા અને નુકસાન એટલે કે ગેરફાયદા ધ્યાનમાં લેવાનું સલાહભર્યું તમારા માટે રહેશે. વ્યવસાયમાં કોઈ પણ જોખમ લેવાનું આ સમય અવધિમાં ટાળજો.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો, ગુરુ તમારી કુંડળીમાં સાતમા ભાવના સ્વામી તેમજ કાર્યસ્થાનના સ્વામી છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા બીજા ભાવમાં થશે. બીજા ભાવમાં ગુરુનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે કર્મસ્થાનના સ્વામી ધનભાવમાં ઉચ્ચ સ્થાનમાં છે, ત્યારે તે સૂચવે છે કે તમારા કાર્યક્ષેત્રમાં સારા પરિણામો મળશે. આનો અર્થ એ છે કે તમારા કાર્ય અથવા નોકરીમાં સકારાત્મક પરિણામો આવશે. ગુરુનું આ ગોચર ખૂબ જ સારા પરિણામો લાવશે, ખાસ કરી અને નાણાકીય બાબતોમાં. ગુરુનું આ ગોચર કૌટુંબિક સુખ અને સમૃદ્ધિમાં પણ ખૂબ સારા પરિણામો તમને આપી શકે છે. જો તમે લગ્ન કરવા યોગ્ય ઉંમરના છો અને લગ્ન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો, તો આ ગોચર સકારાત્મક પરિણામો લાવી શકે છે. ગુરુનું આ ગોચર બાળકો સંબંધિત બાબતોમાં પણ સકારાત્મક પરિણામો લાવનારું માનવામાં આવે છે. આ ગોચર તમને તમારા સ્પર્ધકોથી આગળ વધવામાં મદદ કરશે. દાન અને પરોપકાર પ્રત્યે તમારો ઝુકાવ વધી શકે છે. મિલકત સંબંધિત બાબતોમાં પણ સારા પરિણામો જોવા મળી શકે છે. સાતમા ભાવના સ્વામીનું ઉચ્ચ સ્થાન પણ એક સકારાત્મક મુદ્દો છે. આનાથી માત્ર અનુકૂળ વૈવાહિક સુખ જ નહીં, પરંતુ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે પણ સારા પરિણામો આવી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. ગુરુ તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવના અધિપતિ હોવા ઉપરાંત તમારા ભાગ્ય સ્થાનના પણ શાસક ગ્રહ છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા પહેલા સ્થાનમાં થશે. જો કે ગોચર વિજ્ઞાનના અનુસાર ગુરુનું પ્રથમ સ્થાનમાં ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ આ ગોચર પાછલા ગોચર કરતાં વધુ સારા પરિણામો આપશે. આનો અર્થ એ છે કે કર્ક રાશિમાં ગુરુનું ગોચર મિથુન રાશિમાં તેના સમય કરતાં પણ વધુ સારા પરિણામો આપશે. આ સ્થાન આદર્શ નથી, છતાં આ ગોચરને સરેરાશ માનવામાં આવે છે, કારણ કે તે પાછલા કરતાં વધુ સારા પરિણામો આપે છે. પ્રથમ લગ્ન સ્થાનમાં ભાગ્ય ઘરના સ્વામીનું ઉચ્ચ સ્થાન પણ નોંધપાત્ર ભાગ્ય પ્રદાન કરશે. પ્રથમ ભાવમાં છઠ્ઠા ભાવના સ્વામીનું ઉચ્ચ સ્થાન લોન અને અન્ય બાબતોમાં અનુકૂળ પરિણામો લાવશે. નોકરી કરતા લોકો પણ સારા પરિણામો જોઈ શકે છે. આનો અર્થ એ છે કે તમને મિશ્ર અથવા સરેરાશ પરિણામોનો અનુભવ થઈ શકે છે. જો કે પહેલા ભાવમાં ગુરુનું ગોચર મૂંઝવણભર્યું માનવામાં આવે છે, તેથી કામ કરતા પહેલા નિષ્ણાતોની સલાહ લેવી જરૂરી છે. તમારા ગૌરવ અને આદરનું ધ્યાન રાખો. ઉતાવળમાં નિર્ણય લેવાનું ટાળો. સરકાર અને વહીવટમાં સામેલ લોકો સાથે સારો વ્યવહાર કરો. આનાથી થોડો વિલંબ થઈ શકે છે, તેથી કામ કરવા માટે થોડો વધારાનો સમય કાઢવાની વધુ સારા પરિણામો તમને અવશ્ય મળશે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોને. સિંહ રાશિના જાતકો, ગુરુ તમારી કુંડળીમાં પાંચમા અને આઠમા ભાવના શાસક છે. ગુરુનું કર્ક રાશિમાં ગોચર તેને તમારા બારમા ભાવમાં લઈ જશે. ભલે ગુરુ ઉચ્ચ સ્થિતિમાં હોય, પરંતુ પરિણામો તમે અત્યાર સુધી જે ગોચરનો અનુભવ કરી રહ્યા છો તેના કરતાં નોંધપાત્ર રીતે નબળા બની શકે છે.
જ્યારે ગુરુ મિથુન રાશિમાં હતો. આનો અર્થ એ છે કે ગુરુનું કર્ક રાશિમાં ગોચર તમારા માટે અનુકૂળ માનવામાં આવશે નહીં. જો કે વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સકારાત્મક પરિણામો તમને મળી શકે છે. જો તમારું બાળક પ્રવાસનું આયોજન કરી રહ્યું છે અથવા તમે તેમને સ્થાયી થવા, શિક્ષિત કરવા અથવા કારકિર્દીમાં સામેલ કરવા માટે વિદેશ મોકલી રહ્યા છો, તો કેટલાક સકારાત્મક પરિણામો શક્ય બની શકે છે. જો કે સામાન્ય રીતે બારમા ભાવમાં ગુરુનું ગોચર અનુકૂળ માનવામાં આવતું નથી. ગોચર વિજ્ઞાન અનુસાર આવા ગોચરથી ખર્ચ થઈ શકે છે, વધી શકે છે. તેનાથી થોડી સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થઈ શકે છે અને ક્યારેક ખોટા આરોપો પણ આવી શકે છે. આવી સ્થિતિમાં એવું કંઈ કરવાનું ટાળો જેનાથી આરોપો લાગી શકે. ઉપરાંત તમે જે કંઈ કરો છો તેના પુરાવા રાખો, જેથી જો કોઈ આરોપ લાગે તો તમે સાબિત કરી શકો કે તમે ગુનેગાર નથી. આ રીતે પ્રાર્થના કરીને તમે નકારાત્મક પરિણામોને નિયંત્રિત કરી શકો છો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિની. તો તમારી કુંડળીમાં ગુરુગ્રહ ચોથા અને સાતમા ભાવ બંનેના સ્વામી છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા નફાના સ્થાન અગિયારમા સ્થાનમાં થશે. અગિયારમા સ્થાનમાં ગુરુનું ગોચર ખૂબ સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. વધુમાં સાતમા ભાવના સ્વામી અગિયારમા સ્થાનમાં ઉચ્ચ સ્થિતિમાં રહેશે. પરિણામે વ્યવસાય સાથે સંકળાયેલા લોકો ખૂબ સારા પરિણામોની અપેક્ષા રાખી શકે છે. લગ્ન અને અન્ય બાબતોને લગતા મુદ્દાઓમાં પણ સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. ગુરુનું આ ગોચર વૈવાહિક જીવનને પણ અનુકૂળ બનાવી શકે છે. બાળકો સંબંધિત બાબતોમાં પણ સારા પરિણામો જોવા મળી શકે છે. પદ અને પ્રતિષ્ઠાની સંભાવનાઓ મજબૂત બનશે. તમે વાહનો અને અન્ય વૈભવી વસ્તુઓનો આનંદ માણી શકો છો. ગોચર વિજ્ઞાન અનુસાર આનંદના સાધનોમાં વધારો સૂચવે છે. આનો અર્થ એ છે કે ગુરુ કર્ક રાશિમાં તેના રોકાણ દરમિયાન તમને ખૂબ સારા પરિણામો આપવા લાગવાના છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો ગુરુ એ તુલા રાશિના જાતકો તમારી કુંડળીમાં ત્રીજા અને છઠ્ઠા ભાવના શાસક ગ્રહ છે અને કર્ક રાશિમાં તેનું ગોચર ગુરુને તમારા કર્મસ્થાન દસમ સ્થાનમાં રાખશે. દસમા ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો લાવતું નથી, પરંતુ જે લોકોનું કાર્ય મુસાફરી સાથે સંકળાયેલું છે તેઓ આ ગોચર દરમિયાન સકારાત્મક પરિણામો જોઈ શકે છે. જેઓ ટૂંકા પ્રવાસો કરી અને તેમના કામ, વ્યવસાય અથવા કારકિર્દીને સુધારવા માટે કામ કરી રહ્યા છે તેઓ તેમના પ્રયત્નોમાં સફળતા મેળવશે. નોકરી કરતા વ્યક્તિઓને પણ કેટલીક મુશ્કેલીઓ પછી સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. તેમના ઉપરી અધિકારીઓ તેમના પ્રયત્નોથી પ્રભાવિત થશે, જો કે પૂરા દિલથી નહીં, કારણ કે સામાન્ય રીતે આ ગોચર કામ ગુમાવવાનું અને પ્રતિષ્ઠા ગુમાવવાનું કારણ પણ બને એવું કહેવામાં આવે છે. તમારા પ્રયત્નો કદાચ બહુ ઓછા ફળ આપશે અથવા તમને યોગ્ય પ્રશંસા નહીં મળી શકે. તમારા કામ કે વ્યવસાયમાં કેટલાક અવરોધો આવી શકે છે. બિનજરૂરી ખર્ચાઓ થઈ શકે છે, પરંતુ ઉચ્ચ ગુરુ પદ હોવાથી ખાતરી કરશે કે તમારા પ્રયત્નો નિરર્થક ન જાય. જો તમે તમારા પ્રયત્નો પૂરા દિલથી કર્યા હશે તો આખરે સફળ થશે અને તેમનું તમને ફળ પણ મળશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો, ગુરુ તમારી કુંડળીમાં બીજા અને પાંચમા ભાવના સ્વામી છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા ભાગ્ય સ્થાનમાં થશે. ભાગ્ય ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો લાવનારું માનવામાં આવે છે. આ ગોચર વિશે ગોચર વિજ્ઞાન કહે છે કે અહીં ગુરુ તમારા ભાગ્યને વધારવાનું કામ કરે છે. તે ધાર્મિક યાત્રાઓ તરફ દોરી શકે છે અને બાળકો સંબંધિત બાબતોમાં સારા પરિણામો આપી શકે છે. એટલું જ નહીં, ભાગ્ય ભાવમાં ગુરુનું ગોચર માન અને સન્માન લાવનાર પણ માનવામાં આવે છે. તે કાર્યમાં સફળતા લાવનારું પણ માનવામાં આવે છે. સ્વાભાવિક રીતે જ્યારે કાર્ય સફળ થાય છે ત્યારે નફો પણ સારો વધે છે. વધુમાં લાભ સ્થાનના સ્વામી ભાગ્ય સ્થાનમાં ઉચ્ચ સ્થાને રહેશે. નાણાકીય લાભ મેળવવા માટે દરેક શક્ય અને પ્રયાસ કરશે. આધ્યાત્મિક બાબતોમાં પણ રસ વધી શકે છે. પાંચમા ભાવના સ્વામી ઉચ્ચ સ્થાનમાં પ્રવેશ કરી રહ્યા છે, જે ફક્ત બાળકો સંબંધિત બાબતોમાં સારા પરિણામો લાવશે નહીં, પરંતુ વિદ્યાર્થીઓ માટે પણ સારા પરિણામો આપશે, કારણ કે વિદ્યાર્થીઓ હવે તેમના વિષયો પર પ્રમાણમાં વધુ સારી રીતે ધ્યાન કેન્દ્રિત કરી શકશે. એકંદરે ગુરુ કર્ક રાશિમાં તેના ગોચર દરમિયાન તમને ખૂબ સારા પરિણામો આપવા માંગશે. તેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. ધનુ રાશિના જાતકો, તમારી કુંડળીમાં ગુરુ ગ્રહ ફક્ત તમારા લગ્ન કે રાશિના સ્વામી નહીં, પરંતુ તમારા ચોથા ભાવના પણ સ્વામી છે. ગુરુ કર્ક રાશિમાં તેના ગોચર દરમિયાન તમારા આઠમા ભાવમાં ગોચર કરશે. કોઈ પણ સંજોગોમાં આઠમા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપતું નથી. વધુમાં લગ્ન કે રાશિના સ્વામી હોવાથી ગુરુ આઠમા ભાવમાં રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સારું માનવામાં આવતું નથી. તેથી આ ગોચર દરમિયાન તમારે સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ. ફક્ત તમારા શારીરિક સ્વાસ્થ્યનું જ નહીં, પરંતુ તમારા માનસિક સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. ગુરુ તમારા ચોથા ભાવના સ્વામી પણ છે અને આઠમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. તેથી તમારા મનમાં કોઈ બાબતને લઈ અને નોંધપાત્ર ચિંતા થઈ શકે છે. જોકે જો તમે ધર્મ અને આધ્યાત્મિકતામાં જોડાયેલા છો અથવા યોગમાં રસ ધરાવો છો તો તમને આવા નકારાત્મક પરિણામોનો અનુભવ થશે નહીં. આનો અર્થ એ છે કે ગુરુગ્રહ ઊંડા વિચારશીલ વ્યક્તિઓ માટે નકારાત્મક પરિણામો લાવશે નહીં, પરંતુ જે લોકો ઉતાવળમાં અથવા પોતાના આનંદમાં ડૂબેલા રહે છે તેમના કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ ગોચર દરમિયાન કિંમતી વસ્તુઓ ન ગુમાવવાનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. બાળકો સાથે સંબંધો જાળવવાનું પણ મહત્વપૂર્ણ રહેશે. આ ઉપરાંત ઘરગથ્થુ બાબતો પર ઊંડું ચિંતન પણ જરૂરી છે. આમ કરવાથી તમે આ ગોચરની નકારાત્મક અસરોને નિયંત્રિત કરી શકશો.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિની. ગુરુ તમારી કુંડળીમાં ત્રીજા અને બારમા ભાવના સ્વામી છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા સાતમા ભાવમાં થવાનું છે. ગુરુ મકર લગ્ન કે રાશિ માટે સારો ગ્રહ માનવામાં આવતો નથી, પરંતુ સાતમા ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે, કારણ કે ત્રીજા ભાવના સ્વામી સાતમા ભાવમાં ઉચ્ચ સ્થિતિમાં છે. આવી સ્થિતિમાં તમારો આત્મવિશ્વાસ સારો રહી શકે છે, જેના કારણે તમારું કાર્ય થઈ શકે છે અને તમને સકારાત્મક પરિણામો પણ મળી શકે છે. બારમા ભાવના સ્વામી સાતમા ભાવમાં આવ્યા છે, તેથી જે લોકોનો વ્યવસાય વિદેશ સાથે સંબંધિત છે, એટલે કે તેઓ વિદેશી વસ્તુઓનો વેપાર કરે છે અથવા વિદેશમાં પોતાનો માલ વેચે છે, તેમને સારા પરિણામો મળી શકે છે. સાતમા ભાવમાં ગુરુનું ગોચર વૈવાહિક સુખમાં વધારો કરે છે તેવું માનવામાં આવે છે. લગ્ન અને અન્ય બાબતોમાં તે અનુકૂળ પરિણામો લાવશે. આ ગોચર સ્વાસ્થ્ય માટે પણ અનુકૂળ રહેશે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધી શકે છે અને વ્યવસાય નફો લાવી શકે છે. મુસાફરી ફાયદાકારક સાબિત થઈ શકે છે. આનો અર્થ એ છે કે તમારા સ્થાનના આધારે આ ગોચર ખૂબ સારા પરિણામો લાવશે તેવી અપેક્ષાઓ રાખી શકાય. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિની. તો ગુરુ તમારી કુંડળીમાં બીજા અને લાભ સ્થાન પર શાસક કરે છે અને કર્ક રાશિમાં તેનું ગોચર એ તમારા છઠ્ઠા ભાવમાં થશે. છઠ્ઠા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ લાભ સ્થાનના સ્વામી ઉચ્ચ છે. આ એક સકારાત્મક સંકેતો તમારા માટે છે. ધન સ્થાનના સ્વામી પણ ઉચ્ચ રહેશે, જે એક સકારાત્મક સંકેત પણ છે. એટલે કે ગુરુનું ઉચ્ચ સ્થાન તેના માલિકીના આધારે હકારાત્મક માનવામાં આવે છે, પરંતુ તેના સ્થાનના આધારે નહીં. તેથી આ ગોચરથી આપણે મિશ્ર પરિણામોની અપેક્ષા રાખી શકીએ છીએ. આ ગોચરને સકારાત્મક અને વહીવટ સંબંધિત બાબતોમાં વિરોધ લાવવા માટે માનવામાં આવે છે. તે સ્વાસ્થ્યમાં નબળાઈ લાવનાર માનવામાં આવે છે. બાળકો વગેરે સંબંધિત બાબતોમાં પણ ખરાબ પરિણામો આપનાર માનવામાં આવે છે. તે બિનજરૂરી વિવાદોનું કારણ પણ માનવામાં આવે છે, પરંતુ નફા ઘરના સ્વામીને ઉચ્ચ સ્થાન સારો નફો લાવી શકે છે. ધન સ્થાનના સ્વામીને ઉચ્ચ સ્થાનમાં બચતમાં મદદરૂપ થઈ શકે છે, કારણ કે ધન અને નફા ઘરના સ્વામી દેવાના ઘરમાં ગયા છે. તેથી લોન લેવાનો પ્રયાસ કરનારાઓને સારી સફળતા મળી શકે છે. આનો અર્થ એ છે કે આ ગોચર લોન લેવા અથવા લોન ચૂકવવાના દૃષ્ટિકોણથી સારું માનવામાં આવશે. જોકે તમને સામાન્ય રીતે અન્ય બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. તો મીન રાશિના જાતકો, તમારી કુંડળીમાં ગુરુ તમારી લગ્ન અથવા રાશિનો સ્વામી છે, તેમજ તમારા દસમ ભાવના કર્મસ્થાનના સ્વામી છે. કર્ક રાશિમાં ગુરુનું ગોચર તમારા પાંચમા ભાવમાં થશે. પાંચમા ભાવમાં ગુરુનું ગોચર ખૂબ સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. વધુમાં ગુરુ તમારા લગ્ન અથવા રાશિના સ્વામી હોવાથી પાંચમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે, જે ઘણી બાબતોમાં ખૂબ સારા પરિણામો લાવી શકે છે.
શિક્ષણ સંબંધિત બાબતોમાં તમને અનુકૂળ પરિસ્થિતિઓનો અનુભવ થઈ શકે છે. ખાસ કરીને વ્યાવસાયિક શિક્ષણ મેળવવા વિદ્યાર્થીઓ ખૂબ સારા પરિણામો પ્રાપ્ત કરી શકે છે. પ્રેમ સંબંધોમાં પણ અનુકૂળ પરિણામો આવી શકે છે. બાળકો અને સગાઈ સંબંધિત બાબતોમાં પણ અનુકૂળ પરિણામો જોવા મળશે. લગ્ન સંબંધિત બાબતો આગળ વધી શકે છે. વૈવાહિક સુખમાં વધારો થઈ શકે છે. ગુરુનો આ ગોચર તમારા દરજ્જા અને પ્રતિષ્ઠામાં વધારો કરવામાં પણ તમને મદદરૂપ સાબિત થઈ શકે છે.